પાટણના ચાણસ્મા ખાતે હોટલ હાઇલેન્ડ ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેરની અંદર આવેલ મહેસાણા હાઈવે રોડ પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટલ હાઇલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ત્યારે વાવેતર કરાયેલા વૃક્ષોનું જતન કરવાની પણ જવાબદારી હોટલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલે લીધી હતી. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પેડ માં કે નામ અંતર્ગત દરેકને વૃક્ષો વાવવા અપીલ કરી હતી, ત્યારે સમગ્ર દેશમાં હાલમાં મોટાભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.